સુરતના જાંગીરપુરા પોલીસ મથક ખાતે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં વ્યાજખોરો વિરુદ્ધ લોકસંવાદનું આયોજન કરાયું હતું જેમાં લોકોને માહિતીગાર કરાયા હતા તો સુરત પોલીસ કમિશનરે પણ લોકોને વ્યાજખોર અંગે પોલીસને માહિતી આપવા જણાવ્યું હતું સુરતમાં વ્યાજખોરોના વધી ઉપદ્રવની સામે સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતે લાલા કરી છે વ્યાજખોરોના સામેના અભિયાનમાં સુરતની પોલીસ કાર્યરત થઈ છે ત્યારે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પીઆઈડીજી રબારી અને તેમની ટીમે વ્યાજખોરો વિરુદ્ધ લોકસંવાદનું સફળ આયોજન કર્યું હતું વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાનમાં પોલીસ કમિશનર દ્વારા ભોગ બનેલા લોકોને આગળ આવવા અપીલ કરવામાં આવી હતી સુરત શહેર પોલીસ તમારી સાથે તમારાના સૂત્રને સાર્થ કરવા માટે પીઆઈ પીઆઈડીજી રબારી અને તેમની ટીમ દ્વારા લોકસંવાદનું ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આયોજન કર્યું હતું એ સફળ રહ્યું હતું જો અત્યારે અમે ડ્રાઈવ ફરીથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ એના કારણે સંધાને આજે પહેલો કાર્યક્રમ છે કદાચ બહુ બહોળી પ્રસિદ્ધિ નહીં થઈ શકે આજે ત્રણ જેટલા કેસો આવ્યા છે અને આવનાર દિવસોમાં અલગથી બી અમે લોકો વ્યાપક જો વ્યાજ કોરોના વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવા માટે જો એ બહુ જલ્દી ટૂંક સમયમાં જો પગલાં લેવાના પણ છીએ જોઈએ અને જો ત્રણ અરજીઓ આવી છે એના પર તાત્કાલિક એવી કાર્યવાહી થશે જોઈએ અત્યારે જોન ટુ વિસ્તારમાં જે રીતે પૂરા એક અઠવાડિયા અંદર બધા લોકોને ખબર પડે કે અહીંયા વ્યાજખોરોને વિરુદ્ધમાં એક લોક દરબારનું આયોજન છે આ પ્રકાર આવનાર સમયમાં અહીંયા બી થવાના છે તો મતદાનને સર્વપ્રથમ તો વિનંતી છે કે તમારા યાર મિત્ર જો હોય કોઈ પરિવારના મેમ્બર હોય કોઈ સગા સંબંધીઓ હોય